તો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો દોસ્તો, તમારું સ્વાગત છે આજના વ્લોગમાં, કારણ કે તમે પાછળ જોઈ શકો છો, અમારી ફંટી જેવું છે કંઈક નાનું એવડું. તો જે આ બે મારા સવાર સવારને ગુડ મોર્નિંગના ફ્રેન્ડ છે બે અમારા. તમારા ફ્રેન્ડ સર્કલે આજે એક ટ્રીપ પ્લાન કરી છે, મતલબ કે બગદાણા જવાનું છે. તો કમ્પ્લીટ આપણે આપણી વેગનર ઉપાડી છે. વેગનર અમારે ને ફર્સ્ટ નંબરની કાર છે. થાર બાર અમને ફાવે નહીં. અમને ઓફ રોડિંગમાં તો કેમ કરીએ છીએ લેહ લડાખમાં છે. તો સારું, હવે એક અમારો એક ફ્રેન્ડ હજી બાકી છે, એ આવે છે, પછી એને પિકઅપ કરીને પછી અમારે નીકળવાનું છે સીધું બગદાણા તરફ. રેડી? કાર્તિકભાઈ, ગુડ મોર્નિંગ કહી દો ખરા ખાલી.
Good morning.
Good morning.
Good morning, good morning.
બેન, થોડું ગુડ મોર્નિંગ તો આવડે છે, હજી ભાઈ સમજાવશે. ચાલો.
હજી એક ભાઈ આવે છે, એની સાથે મુલાકાત લઈએ.
હા હા વાહ મિત્રો, એક સરપ્રાઈઝ આપું. આપણો એક ફ્રેન્ડ જે હતો આવી ગયો છે. હા, એ કહી દે, નકર તો હમણાં કોઈ સ્વીકારશે નહીં તને આમાં.
હાય હાય, ચાલો બગદાણા.
હા, એમ રેડી રેડી. હા, એમ, વાહ વાહ, આવડ્યું જ ખરું. લે બગદાણા. ચાલો મિત્રો, જવાય દો. હાલો, બહુચરમાનું નામ લઈને જો.
ગાડી
હવે આ તો ટેસ્લા નું મોડલ છે. જો, ખાલી લોગો સુઝુકી નો છે, પણ ટેસ્લા વાળાનો છે, સમજ્યા? તો ચાલો જવા દઈએ. કેમ આપણે સફાઈ કર્મચારી આવ્યો છે આપણે સફાઈ. એટલે ભાઈ, હરખું સાફ કરી દો ભાઈ, પૈસા નહીં મળે પછી. સારું, હવે જવા દઈએ. રેડી, કમ્પ્લીટ.
જય બાપા સીતારામ.
બોલો બાપુ. હવે કઈ દેવાની જરૂર નથી, કહી દો બાપા સીતારામ હોય ને. તો ફાઇનલી મિત્રો, અમારી ગાડી થઈ ગઈ તરસી અને પૂરી લીધું પેટ્રોલ. ભાઈ, તું આમાં ને ડીઝલ નખાઈ દે પેટ્રોલની જગ્યાએ. પાર્થિવ, હા પાર્થિવ, નથી ગયા કેમ એવરેજ નહીં આવે? હું કહું છું પેટ્રોલ ગાડીમાં એને ડીઝલ નખાય દે, હટ એવરેજ આવે. મેં નાખતો નથી આમાં. શું કેવું ધવલ, ક્યાં નખાય દે?
કાલ કહીશ.
પાર્થિકભાઈ ટ્રાય કરી રહ્યા છે. ધવલભાઈ ડન, રાજેશભાઈ ઓકે રેડી, બધા okay done done done, full happy કન્ડિશનમાં છે અને ગુડ મોર્નિંગ થઈ ગઈ છે બધાની કમ્પ્લીટ અને ઓન the way થઈ ગયા છીએ.
હેલો.
કેમ ગાડી થોડીક તરસી થઈ ગઈ હતી, બહુ તરસ લાગી ગઈ હતી અને થોડુંક પી દીધું છે. અને જમવામાં એને મેં પેટ્રોલની જગ્યાએ ડીઝલ પ્રદાન કર્યું છે, એટલે કમ્પ્લીટ થોડીક આમ ફૂલ હાલે છે. જોવાની ગુગા ગોળે જોવો, બાય બાય રે, જોયું ને એની જેવો સેમ અવાજ આવે છે. પણ અમારે થોડુંક છે ને પ્રાઇવેટ છે, થોડુંક અમારે સિસ્ટમ છે એવી, એટલે બધું રિકવર થઈ જાય. પાર્થિકભાઈ હરખી આગજો, પણ વીમો અમારે એકને જ છે. ગયા the Khodiyar Kathiawadi dhaba complete ready અને લોકેશનમાં અમે કમ્પ્લીટ ફ્રેન્ડ સર્કલ થઈ ગયા છીએ. સ્ટે કર્યો છે ઘડીક, કારણ કે ક્યારના સવારના નીકળ્યા છીએ, હજી કોઈ જાતનો બ્રેક લીધો નથી. અત્યારે ઘડીક આપણે બ્રેક માટે ઘડીક ખોડિયાર ઢાબામાં ઊભા રહ્યા છીએ. અમારું ફ્રેન્ડ સર્કલ છે કમ્પ્લીટ રેડી. ઓ
કોફી તો હારી ભલામણ તું
ફાઇનલી રજવાડી સ્ટીલમાં આપણે જો કમ્પ્લીટ આપણી કોફી સ્ટાર્ટ થઈ ગઈ છે.
ફ્રેશ છું હું તમતાર, ફ્રેશ છું.
વાવ,
જરા શું આમ હરખી રાખજે.
આપણે ચા પી લઈએ મસ્ત મજાની ગુડ મોર્નિંગની. જો અમારું ફ્રેન્ડ સર્કલ જો ભાઈ, હવે ભાઈ હવે ચામાં લડાઈ ન કરો ભાઈ, ખોટે ખોટે પી લો, નકર ધડાધડી થાય પછી.
સા નહીં, આ કોફી.
કાર્તિકભાઈ હા કોફો પી,
આગળ લે.
વાહ વાહ.
હા, જો પાર્કિંગ છે અંદર રહ્યું.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા બગદાણા. તો મિત્રો બારોબાર બીજાના ચશ્મા પહેરીને હું પહોંચી ગયો બગદાણા અને બારોબાર ગાડીનો પણ સેટિંગ આપણે કરી લીધું હતું. કાર્તિકભાઈની ગાડી હતી, આપણે બૂચ મારી લીધી હતી. આ થઈ ગયું સેટિંગ કમ્પ્લીટ અને પહોંચી ગયા બગદાણા ધામ. તમે જોઈ શકો છો. અને અમારું ફ્રેન્ડ સર્કલનું ગ્રુપ છે કમ્પ્લીટ રેડી. જો પ્રસાદ છે અહીંયા, બધું થાળ બાળ લેવો તો અહીંથી લઈ શકો છો કમ્પ્લીટ. શ્રીફળ બીફળ બધું અવેલેબલ છે, લઈ જ લેવાનું હોય ને તો ચાલો આપણે કાં શ્રીફળ લઈ લઈએ. રેડી, લાવો મારી શ્રીફળ. કેટલા દેવાના? 20 રૂપિયા. તો મિત્રો તમે પાછળ ભક્તોની ભીડ જોઈ શકો છો કમ્પ્લીટ અને સામે બાપા સીતારામનો ટ્રેક છે સામે જુઓ તમે, અને આ બધું પબ્લિક છે કમ્પ્લીટ. અને સામે છે બાપા સીતારામનું મંદિર.
તમે જોઈ શકો છો. ઓકે, હાલો. તો મિત્રો, અહીંયા આવો ને તો તમારે બૂટ ચંપલ કાઢવા જરૂરી છે કે બાપા સીતારામના મંદિરમાં બૂટ ચંપલ અલાઉડ નથી. તો અહીંયા સરસ મજાનું બૂટ ઘર બનાવેલું છે, તો અહીંયા તમે તમારે બૂટ ચંપલ લઈ કાઢી શકો છો. રેડી? ચાલો, તો ટોકન વ્યવસ્થા છે, ટોકન લઈ લેવાનું ને તમને બૂટ ચંપલ તમને મળી જાય ટોકન દ્વારા. રેડી? તો મિત્રો, આ છે બાપા સીતારામનો પ્રવેશ દ્વાર અને આપણે અંદર એન્ટ્રી થઈ ગઈ છે. પાછળનો વ્યૂ તમે જોઈ શકો છો કમ્પ્લીટ. રેડી છે ને? મોટું મસ્ત મજાનું મંદિર જુઓ, પાછળ મોટો વ્યૂ છે બાપા સીતારામનું મંદિર સામે કમ્પ્લીટ. તો પહેલા આપણે બાપા સીતારામના દર્શન કરી આવીએ. તો જઈએ અને આપણે કરીએ દાદા બાપા સીતારામના દર્શન. તો મિત્રો, ભક્તોની ભીડ તમે જુઓ, ઘણી ખરી છે. બાપા સીતારામનો મોટો ગેટ. તો મિત્રો, બાપા સીતારામને થાળ ગ્રહણ થઈ ગયો છે અને વાલા ભક્તો બધા આવી ગયા છે. જુઓ તમે ભક્તોની ભીડ જુઓ. આપણે પણ પહોંચી ગયા છીએ દાદા બગદાણા બાપાના સીતા દર્શન માટે. અને દાદાને થાળ માટે થોડું દર્શનની વાર હતી, પણ હવે થઈ ગયા છે હવે કમ્પ્લીટ. તો બાપા સીતારામનું મંદિર નીચે છે અને એક્ઝિટ એની ઉપર રામજી મંદિર પણ છે. તો તમે પાછળ જોઈ શકો છો, આ રામજી મંદિર છે. તો બધા ભક્તો પણ કમ્પ્લીટ જો આવી ગયા છે દર્શન માટે. અને સાથે અમારું ફ્રેન્ડ સર્કલ ગ્રુપ પણ છે અવેલેબલ, ધોલભાઈ સાથે કમ્પ્લીટ. જય રામજી.
આ પ્રદક્ષિણા છે રામજી મંદિરની, જેની ફરતે ફરતે મૂર્તિનું ચિત્રાણ છે અને આખું મંદિરનું સ્ટ્રક્ચર છે ને આખું આરસમાં છે. જુઓ. તો મિત્રો, ઉપર આપણે બાપા સીતારામના દર્શન કરી લીધા અને એક્ઝિટ મંદિરની બાજુમાં કાળ ભૈરવ દાદા છે, તમને દર્શન કરાવું કમ્પ્લીટ. મિત્રો, સામે છે બાપા સીતારામનું મંદિર, કાળ ભૈરવ દેવતા, અને અહીંયા છે અન્નપૂર્ણા માતા કમ્પ્લીટ. જો, આ અન્નપૂર્ણા માતા છે. તો મિત્રો, બાપા સીતારામનું જે શ્રીફળનું લોકેશન છે તે તમે જુઓ, સામે લોકો બાપા સીતારામ મંદિર છે અને એક્ઝિટ આ બાજુમાં અહીંયા શ્રીફળ વધારે છે. અહીંયા પાર્થિકભાઈ જુઓ, અહીંયા આમ પાર્થિકભાઈ અમારે શ્રીફળ વધારી પણ રહ્યા છે. કમ્પ્લીટ અમારા દર્શન પણ સારા થયા છે, કારણ કે અમારું શ્રીફળ પણ સારું નીકળ્યું છે. અને બાપા સીતારામની આરતીનો ફૂલ ટાઈમ થઈ ગયો છે અને ચાલુ પણ થઈ ગયો છે અને ધૂન મંડળ છે સામે. મિત્રો, અહીંયા સમાધિ મંદિર છે. ગાંધી મંદિર છે અને અહીંયા બાપા સીતારામનું એક મંદિર છે. અહીંયા છે બાપા સીતારામનું વસ્ત્ર છે, તમે જોઈ શકો છો. અહીંયા છે ગાદી મંદિરની બહાર છે આ બધો નજારો. બાપા સીતારામના બધા ભાષણ છે. જુઓ મિત્રો, આ છે બાપા સીતારામનું સ્ટ્રક્ચર છે, લાકડામાંથી બનાવેલું છે. એટલે આ બધા બાપા સીતારામના વાસણ છે આ બધા. તો મિત્રો, પાછળ જુઓ તો તમે આ બાપા સીતારામ આશ્રમમાં વ્યવસ્થાપકો દ્વારા એક ચા ઘરનું આયોજન છે, તો તમે જુઓ છો. અહીંયા ચા ઘર છે અહીંયા. તો ટાઈમ જુઓ તો મિત્રો, સવારે 4:30થી 11:30 સુધી, બપોરે 2:30થી 6:30 સુધી. આ બધા વાલા ભક્તોને અહીંયા ચા દેવામાં આવશે. કમ્પ્લીટ જગ્યા દેખાય છે ત્યાં. આ બધા વ્યવસ્થાપકો છે બધા કમ્પ્લીટ જુઓ તમે. તો મિત્રો, પાછળ જુઓ તો બાપા સીતારામનું મંદિર છે. અહીંયા છે ગાદી મંદિર છે અને એની એક્ઝિટ પાછળ તમે જુઓ તો અહીંયા આ ગાદી મંદિર છે ને એક્ઝિટ પાછળ જુઓ તો ત્યાં ધ્યાન મંદિર છે. જુઓ તમે કમ્પ્લેટ. જય બાપા સીતારામ.
મિત્રો, અહીંયા એવું કહેવામાં આવે છે કે અહીંયા એક બે લાલ નિશાનની વચ્ચે બાપા સીતારામના દર્શન થાય છે. હું ટ્રાય કરું તમને. આ એક વડલો છે મોટો, કમ્પ્લીટ મોટો વડલો છે. એમાં તમે જુઓ ને તો આ બે નિશાન દેખાય, બાપા સીતારામ આમાં દેખાય છે એવું કહે છે. બધા ભક્તો પણ એ માટે જ ઊભા છે દર્શન માટે, કે બાપા સીતારામના દર્શન થાય. દાદા પણ ટ્રાય કરી રહ્યા છે કમ્પ્લીટ. અને સામે છે રામ ધૂન મંડળ ચાલુ છે. જો સામે હા ધૂન મંડળ ચાલુ છે કમ્પ્લીટ. અને અહીંયા ધ્યાનથી જુઓ તો જ બાપા સીતારામના દર્શન થાય છે એવું કહેવામાં આવે છે. તો બધા ભક્તો જો ધ્યાન કેન્દ્રિત કરીને જોવે છે કે બાપા સીતારામના દર્શન થાય. તો જય બાપા સીતારામ. તમને કેમ લાગ્યું તો કયો? હાલો હાર્દિકભાઈ, તમને કેમ લાગ્યું કયો તો?
સારું સારું સ્થળ હે, ફરવા લાયક.
બાપા સીતારામ દેખાણા કે ન દેખાણા? ભાઈ એટલું મને કે બાપા સીતારામ દેખાણા કે ન દેખાણા એમ કયો.
દેખાય મનથી દેખાય ને કઈ દેખાણા નહીં.
તમને કેમ
શ્રદ્ધા વિશ્વાસથી દેખાય છે.
તમને દેખાણા કે ન દેખાણા?
દેખાણા નથી પણ શ્રદ્ધા છે, વિશ્વાસ.
તમને રાજેશભાઈ?
ના ભાઈ, કાંઈ દેખાણ નહીં.
તો મિત્રો, આ ત્રણે અમારે જે ગ્રુપમાં ભાઈ બંધ ને ટ્રાય કરી, બાપા સીતારામ દેખાણા નહીં. મેં તો કહી દીધું ક્યારનું.
તમને દેખાય તો મને કીધું.
તો મિત્રો, અમે ચારે સ્વીકારી છે, અમને બાપા સીતારામ દેખાણા નથી, પણ અમને તો ફોટા વાળા દેખાણા છે. જો ફોટામાં જઈ રહ્યા ને, ફોટામાં છે ને એને આપણે મનથી આપણે જોયા. આપણે જો કોકને દેખાય તો કમેન્ટ, લાઈક અને કમેન્ટ બોક્સમાં કહેજો કે મન દેખાણા હતા એમ. આપણે વિડીયો જોવો અને નીચે તમને લાગે કે બાપા સીતારામના મંદિરે આયા હતા અને તમને દેખાણા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં કહેજો જય બાપા સીતારામ. તો નીકળીએ આપણે, બોલીએ બાપા સીતારામ કી જય. રેડી, હાલો. આ ભોજનશાળાનો પ્રવેશ દ્વાર છે કમ્પ્લીટ. આ બધા ભક્તો તો જમી જમીને નીકળી રહ્યા છે બધા. મિત્રો, બાપા સીતારામ બોલીને હવે આપણે કરીએ થાળને ચાલુ, કારણ કે આટલી પ્રસાદી જીગર હોવી પડે છે, આટલું ફ્રીમાં જમાડે છે બધા ભક્તોને, તો સારી વાત કહેવાય. બોલે બાપા સીતારામની જય.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टिपी टिपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।